નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લામાં વૃદ્ધોની સારવાર માટે 21 આયુર્વેદિક સારવાર કેમ્પ યોજાયા. જિલ્લા પંચાયતની આયુર્વેદિક શાખા દ્વારા યોજાયેલા કેમ્પનો 724 વૃદ્ધોને લીધો લાભ. વિકાસ સપ્તાહ અંતર્ગત વડોદરા જિલ્લામાં ફરી રહેલા વિકાસ રથની સાથે જિલ્લા પંચાયતની આયુર્વેદિક શાખા દ્વારા આરોગ્ય કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ખાસ કરીને વૃદ્ધોને થતી વિવિધ સમસ્યાને કેન્દ્ર સ્થાને રાખી આ કેમ્પ યોજવામાં આવી રહ્યો છે. જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી સામંત દાયમાએ જણાવ્યું કે વિકાસ સપ્તાહ અંતર્ગત વડોદરા શહેર અને જિલ્લામાં આવેલા સરકારી આયુર્વેદિક દવાખાના અને હોસ્પિટલમાં કેમ્પ તબક્કાવાર યોજવામાં આવી રહ્યો છે. વિકાસ સપ્તાહના 3 દિવસમાં આવા 21 કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં 724 વૃદ્ધોએ ભાગ લીધો છે. તે પૈકી 717 વૃદ્ધોને કેમ્પમાં જ દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી છે, જ્યારે 884 દર્દીઓને આહાર શૈલી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. હજુ પણ આ કેમ્પ બાકીના તાલુકામાં યોજવામાં આવશે.